નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. રોટરી ક્લબ નવસારી અને રોટરી ક્લબ ગણદેવીના સંયુક્ત ઉપક્રમે કેરિયર ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેરિયર ફેર 2024 બીઆર ફાર્મ ખાતે આયોજિત કરવામાં આવ્યું હતું. આનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે બાળકો પોતાના જીવનની અંદર કેરિયરને કઈ રીતે પસંદ કરી શકે અને કયા આ ફિલ્ડની અંદર કયો સ્કોપ છે, તેમજ વિદ્યાર્થીઓને મૂંઝવણ હોય છે કે 10મા અને 12મા પછીથી કઈ લાઇન લેવી અને કઈ રીતે આગળ વધવું, તો એ સંપૂર્ણ માહિતી આપતો આ ફેરનું આયોજન રોટરી ક્લબ દ્વારા કરવામાં આવ્યું હતું. સવારે ગણદેવી તો બપોર બાદ નવસારી રોટરી ક્લબ બંને સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. વિદ્યાર્થીઓને લાવવા માટે એમણે બસની પણ વ્યવસ્થા કરી હતી અને મોટી સંખ્યામાં નવસારી તેમજ નવસારીની આજુબાજુના ગામના વિદ્યાર્થીઓ ત્યાં પધારી રહ્યા હતા અને પોતાના કેરિયરને કઈ રીતે આગળ લઈ જવું અને કેરિયર ઓરિએન્ટેડ થવું એ બાબતનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે એમના પ્રતિનિધિ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
Rotary Club of Gandevi Charitable Trust અને રોટરી ક્લબ ઓફ નવસારીના સંયુક્ત ઉપક્રમે આજરોજ કરિયર ફેરનું આયોજન નવસારીમાં બીઆર ફાર્મ ખાતે કરવામાં આવ્યું છે. અને આપણે સૌ માટે ગૌરવની વાત છે કે નવસારીના આંગણે ગુજરાતની નામાંકિત યુનિવર્સિટીઝ, એજ્યુકેશનને લગતા બધા જ કરિયર ઓપ્શન્સ ઉપસ્થિત છે. આ બીઆર ફાર્મમાં આજે બધા જ વિદ્યાર્થીઓ જે ભાગ લઈ રહ્યા છે એ ખુશ છે, કારણ કે યુનિવર્સિટીની બધી જ માહિતી 1 ટુ 1 મળે છે. આપણે જાણીએ છીએ, ગૂગલ કરીએ ત્યાં ઇન્ફોર્મેશન મળે છે, પણ એ ઇન્ફોર્મેશનને નોલેજમાં કન્વર્ટ કરવાનું કામ આજે રોટરી ક્લબ દ્વારા કરવામાં આવ્યું છે, જેનો લાભ નવસારી અને આજુબાજુના બધા જ વિદ્યાર્થીઓ લે એવો અમે આગ્રહ કરીએ છીએ.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું એ મુજબ મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ આવ્યા હતા અને હવે એમની જે મૂંઝવણો હતો, મૂંઝવણોની અંદર એમને રાહત મળવા જઈ રહી હતી, કારણ કે આગળ જઈ અને કઈ લાઈન લેવી અને એ લાઈન લીધા બાદ કઈ રીતેના જીવનના પડાવો પસાર થશે એ બાબતનું સંપૂર્ણ માર્ગદર્શન આપતું આ ફેરનું લોકોએ મોટી સંખ્યાની અંદર, વિદ્યાર્થીઓ મોટી સંખ્યાની અંદર ભાગ લઈ અને આનંદ ઉઠાવ્યો હતો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યું છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.